મંચસ્થ મહાનુભાવમાંથી ઉપસ્થિત એવા નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રી હિતેશભાઈ, સાથે એના સાથી મિત્રો, અર્બન હેલ્થ સેન્ટરમાંથી ઉપસ્થિત એવા કિંજલબેન ડૉક્ટર સાહેબ, તે સેન્ટરના આચાર્ય શ્રી દીપકભાઈ અને આંગણવાડીના સુપરવાઇઝર શ્રી, તમામ આંગણવાડી સૌ આંગણવાડી કાર્યકર બહેનો અને લાભાર્થી બહેનો, આજના આ કાર્યક્રમમાં સૌ જ્યારે વાનગી સ્પર્ધા યોજાઈ રહી છે અને ખૂબ જ બધા બાળકો તરફથી એના આંગણવાડી કાર્યકરો અને લાભાર્થી મિત્રોએ પોતાની જે વાનગી બનાવી સરસ મજાની પ્રસ્તુત કરી છે, એ બદલ હું સૌને દિલથી બિરદાવું છું, તાળીઓથી એમને અભિનંદન આપું છું.
આખો વિડીયો લેવો.
અને ખૂબ જ આયોજક મિત્રોએ આપણા Viramgam આ બીટની અંદર જે સુપરવાઇઝર બેન શ્રીએ અહીંયા તમામને એકત્રિત કર્યા છે, તમામ આંગણવાડી બહેનો, સૌ લાભાર્થી મિત્રો અને બાળકો, તો આ એક સરસ મજાનો કાર્યક્રમ એમને ઉપસ્થિત કર્યો છે, તો સૌને આપણે બિરદાવીએ છીએ. અને આવા કાર્યક્રમથી આપણા બાળકોનું સ્વાસ્થ્ય સારું રહે, સ્વાસ્થ્ય જળવાય અને ઉત્તમ વાનગી ખાવાથી આપણે રોગ ન થાય એ માટે આ આંગણવાડી બહેનો સતત કાર્યશીલ હોય છે. હું તો સૌથી વધુ જો ભારત દેશની અંદર સૌથી જો સન્માનિત કરવામાં આવે તો આંગણવાડી આ બહેનોને આપણે સન્માનિત કરવું જોઈએ, કારણ કે એમનું કામ અમારા પ્રાથમિક શિક્ષક કરતાં વધુ છે એમની પાસે. સરકાર એમને માનદ વેતન આપે છે એના કરતાં એ 10 ગણું કામ કરી રહી છે. અને નાના બાળકોને સાચવવા, ઉછેરવા અને એને પાપા પગલી કરાવીને એ આ બહેનોના કારણે આપણા બાળક, એક નાનું બાળક આપણે ઘરે સાચવી નહીં શકતા, પણ આ 3થી 5 વર્ષના બાળકોને એ સરસ મજાના રોતું કકડતું આવતું હોય ને અને છાનું કરી અને એને સરસ મજાના અભ્યાસમાં જોડી દે, રમતો રમાડે, સારી સારી વાનગીઓ ખવડાવે અને આખો દિવસ એની સાથે જોડાઈ રહે. તો આ તમામ બહેનોને હું ખૂબ ખૂબ બિરદાવું છું અને એમને અભિનંદન આપું છું. આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપી અમને ત્યાં બોલાવ્યા અને તમારી વચ્ચે ઉપસ્થિત રહેવા બદલ અમને આ આયોજક મિત્રોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.